ડીસા પાલિકાના પૂર્વ પ્રમુખના આક્ષેપોને લઈને ભાજપ કાર્યાલય ખાતે બ્રહ્મસભાના ભાજપના આગેવાનોની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પ્રેસ કોન્ફરન્સમાં પાલિકાના ભાજપના પૂર્વ પ્રમુખ સંગીતાબેન દવે સામે ભાજપના બ્રહ્મ સમાજના આગેવાનોએ લગાવ્યા આક્ષેપો. બ્રહ્મ સમાજને ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ જ આપ્યું હોવાનું જણાવતા ભારતીય જનતા પાર્ટીના ભાજપના બ્રહ્મ સમાજના આગેવાનો. પાલિકાના પૂર્વ પ્રમુખ સંગીતાબેન દવે દ્વારા ધારાસભ્ય અને ભાજપના કેટલાક ચૂંટાયેલા સભ્યો સામે આક્ષેપો લગાવી આપ્યું હતું. પ્રમુખ પદને સભ્યપદથી આપ્યું હતું રાજીનામું. અહેવાલ દરગાજી સુદેશ.
Okay, rolling.
ગઈકાલે નગરપાલિકાના પ્રમુખ પદેથી સંગીતાબેન દ્વારા રાજીનામું આપ્યા પછી જે સહાનુભૂતિ મેળવવા માટે એમણે જે નિવેદનો આપ્યા છે, આજે હું શહેર ભાજપનો મહામંત્રી અને પાર્ટીમાં બ્રાહ્મણ તરીકે પણ કામ કરું છું અને આજે અમે આપને જણાવીએ કે સંગીતાબેન દવેની નિમણૂક જ્યારથી થઈ ત્યારથી રાજીનામું આપ્યું ત્યાં સુધી એ સતત પાર્ટીની અવગણના કરતા હતા. નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યોની પણ ફરિયાદ અમને વારંવાર મળતી હતી. ફેબ્રુઆરી મહિનામાં જ્યારે નગરપાલિકાનું સમિતિઓ માટેનું બોર્ડ મળ્યું ત્યારે પણ પાર્ટીએ જે મેન્ડેટ એમને આપ્યો એ મેન્ડેટના વિરુદ્ધમાં એમણે સમિતિઓની રચના કરી. તેના પછી જિલ્લા દ્વારા, પ્રદેશ દ્વારા વારંવાર એમને લેખિતમાં પણ સૂચના આપવા છતાં, મૌખિક સૂચના આપવા છતાં પણ વારંવાર માર્ચમાં બોર્ડ બોલાયું, એના પછી બોલાયા બોર્ડ અને છેલ્લે ચાર બારનો બોર્ડ સુધી પણ એમણે એ સમિતિઓ જે પાર્ટીનો મેન્ડેટ હતો એ પ્રમાણે એમણે રચના કરી નહીં અને તેના કારણે પાર્ટીની સતત અવગણના થતી હતી. એના માટે જિલ્લાએ પણ વારંવાર ડીસામાં બેઠકો કરી, પ્રદેશ દ્વારા પણ, પ્રદેશના આગેવાન દ્વારા પણ એમને કમલમમાં બોલાવી અને સાંભળવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે જે તમે સમિતિઓ પાર્ટીના મેન્ડેટની વિરુદ્ધમાં કરી છે તો એ સમિતિઓ પાછી પાર્ટીના મેન્ડેટ મુજબ કરી દો. પણ એમણે છેક સુધી પાર્ટીની વાત ના માની અને સતત ચૂંટાયેલા લોકોની અવગણના, ડીસા શહેર સંગઠનની અવગણના, જિલ્લાની અવગણના કરતા પાર્ટીએ એમને શનિવારે નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું આપવા માટેની ફરજ પાડવામાં આવી. શનિવારે ઝોન પ્રભારી દ્વારા એમને ફોન કરવામાં આવ્યો, એમની વાત એમને સ્વીકૃત ન કરતા રવિવારે પાર્ટીની સૂચનાથી શહેર ભાજપના પ્રમુખ અને અમે બંને મહામંત્રી એમના ઘરે જઈ અને કહીને આવ્યા કે તમને પાર્ટીની સૂચના છે, તમે વારંવાર પાર્ટીની અવગણના કરો છો અને ડીસાની અંદર સંપૂર્ણ રીતે તમારા વિરુદ્ધમાં ખૂબ ફરિયાદો છે, તો આવી રીતે પાર્ટી એ નગરપાલિકામાં શાસન કરતી નથી. છેલ્લે પ્રજાનું હિત એ ભાજપના હિત સાથે સમાયેલું હોય છે, તમે રાજીનામું આપી દો. છતાં એમણે રાજીનામું ના આપ્યું. પાર્ટીની સૂચનાથી એમની સામે અવિશ્વાસી દરખાસ્ત દાખલ કરવામાં આવી અને એમણે ગમે તેમ કરી અને બળવો કરવાની કોશિશ કરી અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને પાર્ટીના સમર્થનમાં સહી ના કરવા માટેની પણ એમણે સૂચના આપી. પણ હું આભાર માનું છું આ તબક્કે પાર્ટીના લોકોનો કે એમણે એમણે આ કોઈ બાબતમાં સમર્થન ના આપી, ત્યારે એમણે કંટાળી છેલ્લે કે હવે એમને કોઈ સમર્થન મળે એમ નથી, માટે એમણે બુધવારે, શનિવારની સૂચના હતી તો બુધવારે જઈને રાજીનામું આપ્યું છે. પાર્ટીની અવગણનાના કારણે, સંગઠનમાં એમના વિરુદ્ધની ફરિયાદોના કારણે રાજીનામું એમનું લીધું છે, બાકી બીજું કોઈ કારણ નથી.
Okay, rolling.
ગઈકાલે ડીસા નગરપાલિકાના પ્રમુખ પદ ઉપરથી સંગીતાબેન દવેજીએ રાજીનામું આપી અને બ્રાહ્મણ સમાજને ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનું જે નિવેદન આપ્યું તદ્દન ખોટું છે. આજ દિન સુધી નગરપાલિકાના ઇતિહાસમાં પ્રમુખ અને ઉપપ્રમુખ બે બ્રાહ્મણોને પદ આપ્યું હોય ભારતીય જનતા પાર્ટી આપ્યું છે, પણ એમને રાજીનામું આપવું પડ્યું છે. એનું આપ પણ મીડિયા દ્વારા પત્ર વર્તમાન પત્રમાં પણ જોઈ શકો છો. ભ્રષ્ટાચાર બાબતમાં એમના બિલ્ડરોના કેટલા નગરપાલિકામાં જીબીનું કેટલું મોટું લાઇટ બિલ ચડી ગયું છે. અને અત્યારે સફાઈ મુદ્દે તમે જુઓ, પાલિકાનો જે અત્યારે વહીવટ કથળ્યો છે, તમે એક દિન એવો નહીં હોય કે જ્યાં એમના વિશે ના આવતું હોય. એટલે ખરેખર જે નિવેદન આપ્યું અને અમે ભારતીય જનતા પાર્ટીને અત્યારે ગત બોડીમાં પણ સારા પદ ઉપર બ્રાહ્મણો હતા, અત્યારે પણ બ્રાહ્મણોને પાર્ટીએ પદ આપેલા છે. એટલે એ નિવેદન ખરેખર તદ્દન ખોટા છે. અને અમે દરેક અલગ અલગ ગોળના છીએ, દરેક ગોળના અલગ અલગ અહીંયા પાંચે પાંચ છીએ.
હું હાલ ચેતન ત્રિવેદી ટીપી કમિટીનો ચેરમેન છું. મેં પાર્ટીમાં વિવિધ હોદ્દાઓ ભોગવી ચૂક્યા છે. હું પહેલાં મહામંત્રી હતો શહેરમાં, યુવા મોરચાનો પણ મહામંત્રી રહી ચૂક્યો છું, જિલ્લા કારોબારીમાં પણ રહી ચૂક્યો છું. પાર્ટીના વિવિધ હોદ્દા પાર્ટીએ મને કેટલાય સમયથી આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટી હંમેશા બ્રાહ્મણોને અગ્રેસર આગળ રાખે જ છે. અમે હાલ તમે તમે દેખી શકો છો, દર વખતે પાંચથી છ બ્રાહ્મણોને ટિકિટ પણ આપે છે, ચૂંટાય છે. હાલ જિલ્લામાં દેખો, કનુભાઈ વ્યાસ મહામંત્રી છે, ધારાસભ્ય પણ પાલનપુરમાં બ્રાહ્મણ છે. એટલે બ્રાહ્મણને આપે છે, કોઈ એકને આપ્યું ના આપ્યું, અને આ બેને હટ્યા નથી, પાર્ટી એમને હટાયા છે, બેને રાજીનામું નથી આપ્યું, પાર્ટીએ એમનું માંગ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટી એમના કાર્યકરો, બ્રાહ્મણ સમાજ હંમેશા ભાજપ ભેગી જ રહી છે અને રહે જ છે. હું ટીપી મને હું ગઈ વખતે આ તો સિનિયર હતો, છતાં પણ મને ગઈ વખતે એક પણ ટિકિટ નથી આપી, પણ ના આપે બીજા બ્રાહ્મણને સાચો, આ વખતે મને આપી છે. મને આપી તો મેં મારી ટીપી કમિટીની એકવાર મિટિંગ પણ બોલાવી, પણ અમને ટીપી કમિટીના સભ્યો પાર્ટીની અવગણના કરી, પાર્ટીએ મેન્ડેટ આપે તે એમને બદલી નાખ્યા. અને મેં ટીપી કમિટીની મિટિંગ બોલાવી તો એમને હાજર ન રાખ્યા, કારણ કે એમને બદલી નાખ્યા હતા. એટલે શહેરનો વિકાસ રૂંધવાનો ધંધો આર્યા લોકો કરી રહ્યા છે અને ખોટી સમાજને ભમરાવવાની કોશિશ ન કરશો. સમાજ હંમેશા ભાજપ ભેગો રહ્યો છે અને રહેશે. જય હિન્દ, ભારત માતા કી જય.
હું અમિત રાજગોર, નગરપાલિકા સદસ્ય અને પૂર્વ પાણી પુરવઠા ચેરમેન. ભારતીય જનતા પાર્ટીએ એક બ્રાહ્મણ તરીકે મને બહુ જ આપ્યું છે. હું આગળ પણ પૂર્વ યુવા મોરચાનો મહામંત્રી રહી ચૂક્યો છું. વીસ વર્ષથી પાર્ટીની સેવા કરું છું. અત્યારે પણ નગરપાલિકાનો પૂર્વ પાણી પુરવઠા ચેરમેન, અત્યારે સદસ્ય છું. એટલે ભારતીય જનતા પાર્ટીએ બ્રાહ્મણોને ખૂબ આપ્યું છે. અત્યારે બી પ્રદેશમાં, જિલ્લામાં અને શહેરમાં બ્રાહ્મણો બહુ જ હોદ્દેદારો પણ છે અને આગળ પણ પાર્ટી બ્રાહ્મણોને સાચવે જ છે અને સાચવવાની જ છે, કેમ કે બ્રાહ્મણ પાર્ટી માટે હર હંમેશ ખડે પગે રહ્યો છે. તો કોઈ પણ જાતની આક્ષેપ કર્યા વગર જે પાર્ટી આપણા બ્રાહ્મણોને આપે છે તો બ્રાહ્મણ જોડેથી લઈ પણ લે છે, તો એ પાર્ટીનો વિષય છે. આપણે તો પાર્ટીની સેવા કરવાની છે એ, અને બ્રાહ્મણ તરીકે અમે પાર્ટીની સેવા કરીએ છીએ અને કરતા રહીશું.
ડીસા નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીએ સાત જણને ટિકિટ આપી, છ જણ જીતેલા છે. ગઈ ટર્મની અંદર મહત્ત્વની જે કમિટીઓ હતી તે બ્રાહ્મણ સમાજમાં કારોબારી ચેરમેન, ઉપપ્રમુખ તરીકે અત્યારે શૈલેષભાઈ છે, શિક્ષણ સમિતિ અને આ વખતે પણ મહત્ત્વની ત્રણ કમિટીઓ બ્રાહ્મણ સમાજને આપી. ઉપપ્રમુખ તરીકે શૈલેષભાઈ રાજગોર, પક્ષના નેતા તરીકે વાસુભાઈ મોર અને ટાઉન પ્લાનિંગ તરીકે ચેતનભાઈ ત્રિવેદી. એના સિવાય પણ અન્ય બ્રાહ્મણોને કમિટીઓ આપેલી, જે સંગીતાબેનને પાર્ટીના કહેવાથી રાજીનામું આપ્યું છે અને ખોટા બ્રહ્મ સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા એ તદ્દન ખોટું છે.